22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં ભગવાન રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવા જઈ રહી છે, જેને લઈને દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પ્રસંગે વીરપુર જલારામ મંદિર તરફથી 22 અને 23 જાન્યુઆરી રોજ તમામ દર્શનાર્થીઓને મગસનો પ્રસાદ આપવામાં આવશે, જેના ભાગરૂપે પ્રસાદ બનાવનાર અને આપનાર 50 સ્વયંસેવકોની એક ટીમને વાજતે ગાજતે અયોધ્યા પ્રસ્થાન કરવામાં આવશે.
અયોધ્યા જઈ રહ્યા છે. અયોધ્યામાં જઈ મગજનો મહાપ્રસાદ તૈયાર કરશે અને અયોધ્યામાં આવતા તમામ દર્શનાર્થીઓને એક ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મહાપ્રસાદ આપશે.
પરિવાર જે કંઈ આવે આ બધા ત્યાં જઈ અને બાપાનો પ્રસાદ, રસોઈ જે કંદો એમને રાંધીને આપે એનું પેકિંગ કરવાનું છે. પેકિંગ કરી અને 22 અને 23 તારીખે આ પ્રસાદનું અમારે વિતરણ કરવાનું છે.